હવે જ્ઞાતિના રીતિ રિવાજની જાણકારી આપવા માટે હું હું અખિલ ભારતીયના કારોબારી કારોબારી સભ્ય શ્રી ચંદ્રકાંતભાઈ છાભૈયા તેઓ આવે અને ઉદ્બોધન આપે.
પ્રમુખ શ્રી રમેશભાઈ અને એમની ટીમ, ઉદ્બોધનમાં નથી જતો પ્રમુખ શ્રી, આપની અનુમતિથી. મને જે વિષય કહેવામાં આવ્યો છે જ્ઞાતિના રીત રિવાજ, એ સમજવા માટે યા સમજવા માટે આપણે થોડુંક પાછળ જવું પડશે. આજે આપણે અહીંયા સરસ્વતી સન્માન છે એટલે હું સરસ્વતી સન્માન આ પ્રસંગને જ આધાર લઈને થોડોક તમને પાછળ લઈ જાઉં. કેવું લાગે જો આપણને કે આપણા આ કાર્યક્રમમાં સરસ્વતી સન્માનમાં ખાલી બે ત્રણ છોકરા જ હોય તો કેવું લાગે? કેવું લાગે પ્રમુખ સાહેબ કે ફક્ત પાંચમી ધોરણ સુધીના જ છોકરા હોય તો? આજે હું તમને કલ્પના કરાવું છું ને, એ આજથી સો વર્ષ પહેલા હકીકત હતી. આપણી સમાજને અન્ય જ્ઞાતિના લોકો શું કહેતા એ આપણને ખ્યાલ છે, કદાચ વડીલોને ખ્યાલ હશે. આપણા માટે જે વિશ્લેષણ વપરાતું ને એ એવું હતું કે કણબી પશુના માનવી. વિચાર તો કરો કેટલો આ મોટો મોટો આઘાતજનક આપણા વડીલો માટે હશે તે સમય. કેવો પશુમય અથવા દયનીય પરિસ્થિતિ આપણી હશે. આજે જેને આપણે આપણે જેને અમુક વર્ગને પૂરા સન્માન સાથે કહું છું, પણ કદાચ વાત મૂકવા માટે એ શબ્દો મને વાત વાપરવા પડી રહ્યા છે કે જેના માટે આપણે અછૂત સમાજ કહીએ છીએ, એ અછૂત સમાજ પણ આપણને અછૂત ગણતી અને આપણા સાથ આપણા સાથે અછૂતનો વ્યવહાર કરતી. બહુ જૂની વાત નથી, ફક્ત સો એક વર્ષ જૂની વાત છે. દરેક સમાજોની વિકાસની ગતિમાં આપણો સમાજ સૌથી પાછળ હતો. પણ આજે અહીંયા જે નેતાઓ આવીને કહી ગયા અને સ્વમાન કરતા હતા કે ભાઈ પાટીદાર સમાજ આટલો આગળ છે, તો હું તમને એક સવાલ તમારા મનમાં મૂકવા માગું છું કે એવું તો શું થયું યા એવું તો આપણા વડીલોએ શું કર્યું આ છેલ્લા સો વર્ષમાં કે આપણે વિકાસની ગતિમાં સર્વથી પાછળ હતા, આજે આપણે આગળના હરોળમાં ઊભા છીએ. વિકસિત જ્ઞાતિઓમાં પાટીદાર જ્ઞાતિ ગણાય છે, એમાં કચ્છ કડવા પાટીદાર પણ એનો એક ભાગ છે. એવું તો શું કર્યું?
આનો જો અભ્યાસ કરીએ તો એમાં મૂળમાં જો આપણે જો વિશેષ કંઈ કર્યું હોય જે આપણે અલગ તારવે છે બીજા સાથે, તો એ છે આ જ્ઞાતિના રીત રિવાજો. આ જ્ઞાતિના રીત રિવાજો એક સામાન્ય પુસ્તિકા નથી. કોણ પાળે છે, આને તો કોઈ પાળતું નથી વગેરે વગેરે કદાચ નબળી વાતો અમુક લોકોના મોઢેથી સાંભળ્યું હશે, અજ્ઞાનતાવશ કહેતા હશે, પણ મૂળમાં જો આપણને આજે ગૌરવ અપાવતું હોય તો એ આ જ્ઞાતિના રીત રિવાજો છે. જેમ હમણાં આપણી સભા ચાલુ થઈ ત્યારે કુંભ મેળાનો વાત કરવામાં આવી, આમંત્રણ કરવામાં આવ્યું આપણને, એવી જ રીતે આપણી જ્ઞાતિનો કુંભ મેળો જેને આપણે કહીએ યા કહી શકીએ એ છે આપણા અધિવેશનો. આજ દિવસ સુધી આપણા કેટલા અધિવેશનો થયા હશે? આપણા આઝાદીથી પહેલા ત્રણ અને આઝાદી પછી પાંચ, ટોટલ આઠ અધિવેશનો થયા છે. હમણાં ગયા વર્ષે જ મે બે હજાર ત્રેવીસમાં થયું. શું થાય છે, એનો હેતુ શું છે, મર્મ શું છે અધિવેશનનો? ફક્ત ભેગા થઈ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવી, હાર તોરા પહેરી એકબીજાના વખાણ કરવા એટલો જ છે? એ અધિવેશનનો જો હાર્દ કાંઈ હોય તો એ અધિવેશનમાં આપણા અંદર બેસેલા કુરિવાજો, કુપ્રથાઓ, કમીઓ, ખામીઓ દૂર કરવા માટે ઘડેલા નીતિ નિયમો હોય છે. શિક્ષણના ક્ષેત્રમાં પછાતમાં પછાત ગણાતો આપણો સમાજ આજે આ લેવલ સુધી પહોંચ્યો હોય તો એમાં એક કારણ છે કે આપણે એ સમયમાં આપણા વડીલોએ શિક્ષણ ઉપર ભાર આપવા માટે જ્ઞાતિના રીત રિવાજોમાંનો એક નિયમ ઘડેલો છે. આપણા માટે ગૌરવની વાત છે કે આપણા વડીલો સો વર્ષ પહેલા કેટલા દીર્ઘદ્રષ્ટા હતા. પાછળ બીજી સમાજોએ કોપી કર્યું, બધું કર્યું, જે થયું એ કદાચ આપણા જે લોકો આપણા, હું કહું આપણને આપણને જે લોકો દુશ્મન ગણે છે એ લોકો પણ જ્યારે આપણી નકલ કરે ને સાહેબ, ત્યારે સમજી લેવાનું કે આપણે પ્રગતિ કે આપણા પગલાં સાચા છે, આપણા નિર્ણયો સાચા છે. આવો જ એક નિર્ણય જે થયો એ છે સમૂહ લગ્નનો. અત્યારે છેલ્લા વીસ પચીસ ત્રીસ ચાલીસ વર્ષમાં આપણે એમ દેખાય છે સમૂહ લગ્નમાં આપણે એમ લઈ ગૌરવ લઈ આવો સમાજ લગ્ન કરીએ, પણ સૌથી પહેલા સમૂહ લગ્નનો નિર્ણય તો ઓગણીસો સાહીઠમાં થયો છે. આપણા વડીલો ઓગણીસો સાહીઠમાં કેન્દ્ર સમાજના આપણા ટ્રસ્ટી સાહેબોને બધા બેઠા છે, વડીલો, કોઈના નામ નથી લેતો, સમય ઓછો છે, મારે વાત મુદ્દાની જ કરવી છે.
તો એ ઓગણીસો સાહીઠમાં લીધેલા નિર્ણયો, ઓગણીસો ચુમ્માલીસમાં લીધેલા નિર્ણયો, ઓગણીસો વીસમાં લીધેલા નિર્ણયોની મીઠી અસર, મીઠા ફળ આપણે જો ખાતા હોઈએ તો આજે ઓગણીસો બે હજાર ત્રેવીસમાં લીધેલા નિર્ણયોના પણ મીઠા ફળ આપણી ભાવિ પેઢીને મળશે અને એમાં બે મત નથી. અને એને આપણે આ જ્ઞાતિના રીત રિવાજો પાળવા છીએ. આજની સમયની માંગ શું છે? આ પુસ્તક ઉપર આવું મને કહેવામાં આવ્યું છે કે આપણે કાઉન્ટર ઉપર આ પુસ્તકનું ડિસ્ટ્રીબ્યુશન ચાલુ છે. બધાને વિનંતી કે આ પુસ્તકનો મર્મ સમજજો, ખાલી શબ્દો કે ભાષા નહીં પકડતા. કોઈ તમને એમ કહે કે આ શું, આનો કોઈ અર્થ નથી, આમાં તો એવા નિયમો કર્યા છે સમાજને ભાગલા કરે, એકલા ન થાય, પણ એવું નથી. સમાજમાં જે બેઠા છે ને, છગનભાઈ જેવા હોય કે રમજી મોહનભાઈ રામજીયાણી જેવા હોય, બધા ખૂબ ચિંતિત, ધીર ગંભીર માણસો છે. તમારાને મારી ચિંતા જો કોઈ કરતું હોય તો આવા વડીલો માટે બેઠા છે. શું ચિંતા છે એમને? આપણી જ્ઞાતિમાં આજે કઈ સમસ્યા છે જે આપણને પચીસ વર્ષ પછી કોરી ખાવાની છે? એની ચિંતા મનન આપણે કરીએ છીએ કોઈ દિવસ? એ ચિંતા જો કરતું હોય તો અખિલ ભારતીય kutch kadva patidar samaj કરી રહ્યા છે. નાખવાવાળા અવરોધ નાખતા હોય પણ એનાથી વિચલિત ન થઈ ને તમારી ને મારી ચિંતા કરતી હોય એવી આપણી માતૃ સમાજ, તમારી મારી સૌની અખિલ ભારતીય kutch kadva patidar samaj છે જે આ બનાવી રહ્યો છે. લગ્નમાં સાહેબ કેવા કેવું કહેવાય જે ચાલી પડ્યું છે પ્રી વેડિંગ, કેટલાના માથા ધૂણેરા કે ભાઈ યોગ્ય નથી, પણ એક ફેશનના નામે પ્રી વેડિંગને આપણે એક એક સમર્થન, મૂક સમર્થન આપી રહ્યા હતા. એ ભાઈ સારું પ્રી વેડિંગના ફોટાનું ડિસ્ટ્રીબ્યુશન કરે, એને જોઈને સામાન્ય વર્ગ પ્રેરાય, એનું અનુકરણ કરે, પણ એનામાં બ્રેક કોણ લગાડે? અમારી પાસે પૈસા છે, અમે કરીએ, તમને વાંધો શું? એવું એવું સાંભળવું પડે. એ ખારું થવું, કડવું થવું તમારી ને માટે જો થતું હોય તો આ વડીલોને આ જ્ઞાતિના રીત રિવાજો છે એની અંદર માર્ગદર્શન છે. એવી રીતે હલ્દીના રસમો છે કે પછી આજે સાતમા મહિનામાં જે ખોળો ભરતી વખતે જે અશોભનીય ક્રિયાઓ કરવામાં આવે છે અને ફોટા દ્વારા એને ફેલાવો કરવામાં આવે છે, આ બધી બાબતો આમાં સમાયેલી છે.
અહીંયા ચિંતન થતું હતું, વડી આપણા નેતાઓ ચિંતા કરતા હતા કે ભાઈ બે હજાર ચોવીસમાં આપણાથી થોડી ભૂલ થઈ ગઈ, નરેન્દ્ર મોદી સાહેબે ને આપણે થોડાક ચૂક્યા, સો ટકા થઈ છે ભૂલ. પણ હું એવો વ્યક્તિ છું કે એ ભૂલમાં પણ કાંઈક સારી ચીજ ગોતી. મારી દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ એ ભૂલમાં બહુ સારું કામ જો થયું હોય તો તમારાની મારી આંખો ખુલી છે કે એ માણસો ગમે એટલા તમે એની સેવા કરો, ગમે એટલા એને તમે તમારા ગણો, પણ છેવટે એ તમારા નથી સાબિત એ લોકોએ કરી આપ્યું. મોદી સાહેબે મકાનો આપ્યા, નોકરીઓ આપી, ગેસ કનેક્શન, લાઇટ કનેક્શન, પાણી, તમે કયો એ સુવિધાઓ આપી, પણ એને વળતે વોટ ક્યાં આપ્યા? એનો જ્યારે ફળતો આવ્યો તો એનો વળતો વોટ તો એના મુલ્લા કીધું ત્યાં જ ગયા ને. તમે આપણો ભાઈ છે, ધર્મ ધર્મની ઠકાણે ઘર ઘરમાં રાખો, આપણે બધા એક, એ બધી વાતોની આડમાં લઈને આપણી પીઠ પાછળ છરો ભોક્યો છે. ક્યાંક આપણા મંચ ઉપર પણ જાણે અજાણે ક્યાંક નબળી વાતો થતી હોય છે, ક્યાંક ખોટી પ્રેરાઈ જાય એવી વાતો થતી હોય છે. એનો સમય ક્યારેક બીજો છે. આજે એ વાત કરવાનો સમય નથી, મોકો નથી, મારે વાત હવે પૂરી કરવી છે. પણ આપણે એ વાતમાં ફસાઈ ન જઈ, છેતરાઈ ન જઈ, આપણા ભવિષ્યના પેઢીને પણ આપણો એક એક જેને પ્રાયોરિટી કંઈ આપણી પ્રાથમિકતા હોય, આપણી ઘર બાબતે, આપણી સમાજ બાબતે, આપણી વ્યવહાર બાબતે, આપણા ધર્મ બાબતે, એ ક્યાંક એ પ્રાથમિકતાથી ક્યાં આપણે ચૂકીએ નહીં, જેના કારણે આપણા ખોટા ડિસિઝનો ન આવે, એ બાબતની ચિંતાને માર્ગદર્શન આપતું હોય તો આ જ્ઞાતિના રીત રિવાજો છે. મારી આપ સૌને વિનંતી છે કે આ એક વખત જરૂર વાંચજો. ક્યાંક સમજણ પડે ન પડે, કોઈ પ્રશ્ન હોય તો વડીલો બેઠા છે, આપણે ગમે ત્યારે પૂછી શકશું, બધા અવેલેબલ છે. અને આપણે આ રીત રિવાજોને જેટલું બને જેટલું બને એટલું પાળીએ, અને અમુક રિવાજો એવા છે કે જેને આપણે મક્કમતાથી પાળીએ, એવી અપીલ કરીને હું મારી વાત અહીંયા પૂરું કરી છું. આપ બધાએ ખાસ કરીને ઘાટકોપર સમાજના વડીલોએ જે મને અહીંયા બોલવાનો, બે શબ્દ બોલવાનો મોકો આપ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. ધન્યવાદ.